અરે અરે.
નાથ ભાળી રાજુ છું, નાથને ખમા કું છું.
ખમા ખમા.
તને ખમા કું છું, મારો રામ દરેકની લાજ રાખશે ભાઈ. એ લાખા ભાઈ, અત્યારે અંદર ભાઈ, લક્ષ્મણ ભાઈ, વિભા ભાઈ, અત્યારે વેળાનો રામ બધા કહે છે, હું સિકોતર બધા કું છું ભાઈ.
ખમા. ખમા સિકોતર ખમા.
તારે વેળાએ એ મુનો ગોની પેઢીની માતા ખમા કુસું રબારીઓ. એ ભાઈઓ, દરેકને મજા, આ છેડેથી ઓલા છેડા સુધી મજા કુસું ભાઈ.
ખમા ખમા.
લાખા ભાઈ, અત્યારની વેળા મજા કહેશે વિભા ભાઈ. હું તારી નેહડીના નોગોની માતા અને આ સિકોતર, આ ગામની સિકોતર, આ ગામના માધવદેવ, દરેકને મજા કહેશે. હું હાથે હાથને મજા કુછું ભાઈ. મારું રામલાલ રાખશે ભાઈ. જો ભાઈઓ મજા, પરેશભાઈ મજા.
ખમા.
તારે મને હેડીની માતા મજા કુછું, મારા ભગવાન મજા કહેશે. મારી વેળા મજા કહેશે, તમારી વેળા મજા કહેશે ભાઈ. એ રાતના રબારી મજા કુછું ભાઈ. રમેશભાઈ મજા. અત્યારે વેળાએ હું નેહડીની માતા, ગામો ગામોની દેવી, હું રામ લઈ અને હાલું વધારે ધૂણું છું અને ધૂણ્યાનું ભરમણ મારો રામ અને સિકોતર તમારી શક્તિ કળા રાખશે એવું મારો ભરપૂર કહેશે. અને હું વેળાની નાથની માતા કહું છું ભાઈ. નાથના માર્યું, નાથની માતા છું, એ નાથ મારું છું પાવળિયું. લા ભાઈઓ, દરેકને.